અંકલેશ્વરની સન ફાર્મા કંપનીમાં શંકાસ્પદ મોત, આપની આગેવાનીમાં મૃતકના પરિવાર માટે વળતરની લડત. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી પાનોલી સ્થિત સનફાર્મા ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં તાજેતરમાં એક ગંભીર બનાવ સામે આવ્યો છે, જ્યાં ઓડિશાના વતની 37 વર્ષીય એક કામદારનું ટોલ્વિન પ્રોસેસ દરમિયાન ઝેરી અસર થવાને કારણે શંકાસ્પદ સંજોગોમાં મોત નીપજ્યું હતું. આ ઘટનાએ ઔદ્યોગિક સલામતી પર સવાલો ઊભા કર્યા છે અને મૃતકના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. આ દુઃખદ ઘટના બાદ મૃતકના પરિવારની કંપની તરફથી યોગ્ય અને પૂરતું વળતર મળે તે માટે આમ આદમી પાર્ટીએ તુરંત મેદાનમાં ઉતરીને અવાજ ઉઠાવ્યો છે, જેથી વહીવટીતંત્ર અને કંપની મેનેજમેન્ટ પર દબાણ વધ્યું છે. આ લડતમાં આમ આદમી પાર્ટીના સ્થાનિક નેતાઓ અને કાર્યકરોએ આગેવાની લીધી છે અને તેઓ મૃતક કામદારના પરિવારજનો સાથે એકત્ર થઈને સનફાર્મા કંપનીના મુખ્ય ગેટ પર વિરોધ પ્રદર્શન માટે પહોંચ્યા હતા. તેમની મુખ્ય માંગ છે કે કંપનીએ તાત્કાલિક ધોરણે મૃતકના આશ્રિતોને આર્થિક સહાય અને કાયદા મુજબનું વળતર ચૂકવવું જોઈએ, જેથી તેમનું ભવિષ્ય સુરક્ષિત થઈ શકે. આ સંઘર્ષમાં કંપનીના અન્ય કામદારો પણ મૃતકના પરિવારના સમર્થનમાં સામેલ થયા છે. કંપનીમાં કામ કરતા અન્ય શ્રમિકો પણ ગેટ પર એકઠા થઈને વળતરની માંગણીને ટેકો આપી રહ્યા છે, જે સ્પષ્ટ દર્શાવે છે કે આ માત્ર એક કામદારનો મુદ્દો નથી, પરંતુ સમગ્ર શ્રમિક સમુદાયની સલામતી અને અધિકારનો પ્રશ્ન છે. હાલમાં પોલીસ દ્વારા મૃત્યુના સાચા કારણની તપાસ શરૂ કરવામાં આવી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. ટોલ્વિન પ્રોસેસ દરમિયાન ખરેખર શું થયું હતું અને કામદારનું મોત કંપનીની બેદરકારીને કારણે થયું છે કે કેમ, તે અંગેનો નિર્ણય હવે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પર નિર્ભર છે. પીએમ રિપોર્ટ બાદ જ કામદારના મોતનું સચોટ કારણ બહાર આવશે અને ત્યારબાદ જ વળતરની પ્રક્રિયા તેમજ કંપની સામે કાયદાકીય પગલાં ભરવા અંગેની આગળની કાર્યવાહી નક્કી થશે. સમગ્ર ઔદ્યોગિક વિસ્તારમાં આ મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે અને શ્રમિક સંગઠનો આ મામલે સનફાર્મા કંપનીના વલણ પર નજર રાખી રહ્યા છે.
होने का कारण यह है कि ये प्लांट 6 है, तो यहाँ पे एक हेल्पर की मृत्यु हो गई है बेड चार्ज करने 617 रिएक्टर में, जिसमें टॉल्विंग का प्रोडक्शन चलता है। तो उसको बेड डालने के बाद उसको गैस लगी और अचानक ही उसको गैस ज़्यादा हाई होने के कारण उसकी मृत्यु हो गई।
जमा होने का मेन रीजन क्या है?
मेन जमा होने का मेन रीजन है कि जो वर्कर है, वो वर्कर की ये मांग है कि मान लो हमें ऐसा ऐसा प्रोडक्ट भी चलता है कि यहाँ पे घर जाने के बाद 8 घंटे के बाद भी गैस ओपन होती है, तो क्या कंपनी वाला इलाज कराने के लिए वो एक्सेप्ट नहीं करता कि कंपनी की हेल्पर की जवाबदारी नहीं लेता है।
24 घंटे की जवाबदारी कंपनी को लेना चाहिए। सबसे पहली प्रथम बात यही है कि हम लोग घर पे जाते हैं 8 घंटे की ड्यूटी करके, 24 घंटे की जवाबदारी कंपनी की रहनी चाहिए। अगर घर पे जाके कुछ होता है तो कंपनी की जवाबदारी है। क्यों पता है? क्योंकि हमारे केमिकल में क्या, हमारे शरीर में क्या केमिकल रिएक्शन होगा, वो हम सो जाएंगे जाके, उसका कोई भरोसा नहीं। यहाँ मेडिकल चेक नहीं होता है। मेडिकल चेक करके अगर आदमी को छोड़ेगा लिख के अगर सिक्का मार के देगा तो हम लोग सही सलामत है, लेकिन कंपनी कोई एक्शन नहीं, कोई जवाबदारी नहीं। यहाँ सेफ्टी ऑफिसर क्या कर रहे हैं? वो उनकी जवाबदारी है, उनको लिया के पेलो। वो लोग क्या देखते हैं यहाँ पे? आदमी मर गया है तो फिर यही सबसे प्रथम, सर्वप्रथम एक ही बात आती है कि हम लोग यहाँ हेल्पर है, हम लोग काम करते हैं, यहाँ हम लोग जान देने के लिए नहीं आए। हमारा भी कुछ हक और अधिकार है, जो चाहिए वो मिलना चाहिए। अगर नहीं मिलता है तो उसका मतलब क्या होता है?
आदमी का मरने का रीजन क्या था, क्या हुआ था असल में?
उसको गैस लगी थी।
कब लगी थी?
ये संडे के दिन लगी थी। गैस चार्ज करते। उसके साथ में एक किशन करके था, किशन वसावा, और जो मरने वाला व्यक्ति है आलाद के भोई, उड़ीसा का रहने वाला है।
तो गैस लगने का समय क्या था और ट्रीटमेंट कब दिया था?
वो तो समथिंग शाम का टाइम था, 7:30 बजे जैसा, 7:30 7:45 के बीच में ऐसा हुआ था। किशन
કિશનભાઈ છે, કિશનભાઈ.
કિશન કાં છે, કિશન?
બીજું કે જે પણ લોકોએ અત્યારે વર્કર નોકરી કરે જેટલા વર્ષથી, પણ આ લોકો પરમેનન્ટ નહીં કરતા. સરકારનો નિયમ છે કે 85% સ્થાનિકોને રોજગાર આપવાનો હોય છે. હંમેશા આપણા માનનીય ધારાસભ્ય શ્રી ડેડિયાપાડાના ચૈતરભાઈ વસાવા સાહેબ હંમેશા સ્થાનિકોને મહત્વ આપે છે કે 85% જે સરકારનો નિયમો અનુસાર અને વળતર જે છે તે સારામાં સારું વળતર એમને આપવું જોઈએ. પણ અત્યાર સુધી આ સરકાર, ભાજપ સરકાર અને અહીંયાના ઇન્ડસ્ટ્રીયલ એટલે ઉદ્યોગકારો અહીંયા આપતા નથી. તો થોડા જ સમયમાં આપણા ચૈતરભાઈ વસાવા સાહેબ પણ આપણને આપણી વચ્ચે આવવાના છે. આપણે પદયાત્રા કરવાના છે, ત્યાં પણ બધાએ જોડાવાનું છે. અને પદયાત્રાનો મેસેજ એટલો જ છે કે સ્થાનિકોને 85% રોજગાર આપવાનો, સાથે અત્યારે જે સરકારે વળતર નક્કી કર્યું છે કે ભાઈ દિવસના પર ડે જે છે એ સ્કિલ અને અનસ્કિલ વાળાને એ પ્રમાણે એમને આપવું પડશે પગાર. એટલે ઘણા બધા મુદ્દાના સેફટી પર્પઝ છે. સેફ્ટી ઇન્સ્પેક્ટર પર અત્યારે એક નાઇટ્રેક્સ કંપની પર પણ ઘટના બની, એક બોઇલર ફાટવાથી, ત્યાં પણ બે જણને કદાચ મૃત્યુ થઈ ગયું છે. એટલે આવી બધી વારંવાર ઘટના બને છે, એટલે આપણે સૌએ પણ જાગૃત થવાની જરૂર છે. કોઈ પણ કંપનીમાં કામ કરતા હોય ને તો સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર SOP આવે છે, SOPના આધારે તમે પણ કામ કરો. આપણને ગ્લવ્સ આપે છે, માસ્ક આપે છે, ચશ્મા આપે છે. જ્યાં જ્યાં આપણું પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ હોય કે બીજું ગમે ત્યાં ગેસ લાગે ત્યાં હોય તો ત્યાં વોર્નિંગ બોર્ડ જો, ત્યાંની SOP follow કરો. અને એ બધું કામ એમનું છે, પણ આપણે પણ આપણા જીવનનું ધ્યાન રાખવાનું છે આપણી એનું, કેમ કે આપણી વચ્ચે પણ આપણા પરિવારો, નાના દીકરા, નાના મા બાપ, તમારું ફેમિલી, પતિ પત્ની, એ લોકો બધા તમારી રાહ જોતા હોય છે.
એટલે તમારે કમાવાનું, ઘરનું ભરણ પોષણ પણ ચલાવવાનું છે, પણ આપણે આ ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. અને હવે કોઈએ ગભરાવાની જરૂર નહીં, અમે તમારી સાથે ઊભા છે, સાથે રહીશું. પણ તમારે પણ આપણા કાયદાકીય રીતે આપણી ભાષામાં એમને વાત કરાવીશું અને આગળ તમારી જે પણ માંગ હોય એ હમણાં મને જાહેરમાં કહો તો એમને સાથે આપણે ચર્ચા કરીને 3 કલાક પછી મળવા કીધું છે, એ આપણે કરાવીશું, બરાબર? અને જે પણ ચર્ચા થશે એ તમારી જાહેરમાં થશે. અમે તમારા માટે આવ્યા છે કે નહીં કે અમારા માટે, પણ તમારે પણ અમારે જરૂર પડે ત્યારે સાથ સહકાર આપવો પડશે. અમારો સાથ સહકાર એટલો કે અમે જ્યારે કઈ નાની મોટી રેલી હોય, ગમે તે સાહેબનો પ્રોગ્રામ હોય તો આવો, એ તમારા માટે જ છે. કોઈ ભાજપ સરકાર કે અન્ય કોઈ તમારા માટે કામ કરવા નથી આવવાનું. એમને તો કવર મળી જાય છે એટલે એ લોકો બોલવાના નથી. આ કેટલી ઘટના બની આજે, છેલ્લા વર્ષમાં 10થી 12 ઘટનાઓ બની ગઈ છે અને કેટલી ઘટનાઓ દબાઈ જાય છે, આપણા સુધી પહોંચતી પણ નથી. પણ આપણે જાગૃતથી આંદોલન કર્યું ત્યારે આ બધું પરિણામ આપણને મળે છે. આજે તમારી સંખ્યા જોઈને અમે લોકો આવ્યા છે અને ચૈતરભાઈનું નામ છે એટલા કંપનીવાળા આપણું સાંભળે છે. બાકી હમણાં પોલીસ મૂકી દેતા, આર્મી મૂકી દેતા અને ત્યાં જવા પણ નહીં દેતા. પણ આજે એ લોકો ગુનામાં છે એટલા માટે એ લોકો આપણા માટે દબાયેલા છે. એટલે આપણી સાથે આ દીપકભાઈ, વિનયભાઈ છે અમારા અને આગેવાનો તમારા માટે આવ્યા છે. હું એમને પણ વિનંતી કરું, થોડું બોલશે અને ટૂંકમાં એમની માહિતી આપશે ને તમે અમારું આ પૂરું થાય એટલે તમારી ટૂંકમાં તમારે જે જે માંગો છે વર્કરોને, જે જે ગ્રેજ્યુઇટી નથી મળી, તમને બરાબર વળતર નહીં આપતા, પરમેનન્ટ નથી કરતા, એ આપણી પણ અમુક બધું ધ્યાને લઈને આપણે કામ કરવું પડશે, બરાબર? એટલે શાંતિ જાળવજો, બધાનું સારું થશે. આભાર.